Vadodara શહેરના મેયર પિંકીબેન સોનીની ગ્રાન્ટમાંથી રૂપિયા 5 લાખના ખર્ચે સયાજીબાગમાં આવેલા પક્ષીઓ અને નાના પ્રાણીઓની સારવાર સર્જરી માટેનું ગેસ એનેસ્થેશિયા મશીનનું લોકાર્પણ કાર્યક્રમ મેયરના હસ્તે યોજાયો હતો, જેમાં સયાજીગંજ બાગ ઝૂના પક્ષીઓ અને પ્રાણીઓને સર્જરી માટે આ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જેમાં ખાસ ઉપસ્થિતિમાં વડોદરા મહાનગરપાલિકાના કમિશનર અરુણ મહેશ બાબુ, મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, દંડક શૈલેષ પાટીલ, સયાજીબાગના ઝૂ ક્યુરેટર પ્રત્યુષ પાટણકર, કાઉન્સિલર અને કાર્યકર્તાઓની હાજરીમાં સયાજીબાગના ઝૂ ખાતે ગેસ એનેસ્થેસિયા મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
ઇન્ટ્યુબેશન પણ છે. સ્ટેબિલાઇઝ એક વખત, મતલબ થોડું સેડેટ થઈ જશે પછી આપણે બહાર કાઢી અને આપણી પાસે બધી તો એ આપણે એને ઇન્ટ્યુબેટ કરી, કેમ કે એક વખત એનિમલ જ્યાં સુધી સ્ટેબિલાઇઝ નહીં થાય ત્યાં સુધી.
પિન્ટુભાઈ આમ કે આમ કરે.
પિંકીબેન સોની સાથે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, કાઉન્સિલરો સાથે ઝૂ વિભાગના જે વેટરનરી ડોક્ટર છે, ઝૂ ક્યુરેટર છે, તે તમામ લોકોની ઉપસ્થિતિમાં આ જે મશીન છે તેનું લોકાર્પણ અહીં સંપન્ન થયું છે. સામાન્યતઃ કોઈ વ્યક્તિ હોય તો તેને એનેસ્થેસિયા ઇન્જેક્શનથી આપવામાં આવતો હોય છે, પરંતુ નાના પ્રાણીઓ હોય કે પક્ષીઓ હોય તેમને એનેસ્થેસિયા એક ખાસ ગેસ ના માધ્યમથી આપવામાં આવતો હોય છે.
કરી સેમ વસ્તુ ડ્યુરિંગ સર્જરી. ડ્યુરિંગ સર્જરીની અંદર જે આ વેસલ સીલર છે, વેસલ ડ્યુરિંગ સર્જરી આપણે જે અલગ અલગ હાર્ડ કાપને જે સાધનોનો ઉપયોગ કરતા હોય છે એની જગ્યાએ આ અત્યારનું મોડર્ન થર્મોકોટરી અને વેસલ સીલર આ બંને સાથે છે. એટલે બ્લડ રોકવા માટેથી લઈ ઇન્ફેક્શન, જેટલું બ્લડ લોસ ઓછો થશે એટલું ઇન્ફેક્શન પણ ઓછું થશે અને એનિમલની સર્વાઇબિલિટી વધારે થશે. તો એના
નીચે
હા, મેં પાછળ મારા તો ખંજવાળ આવે છે, કેવું આ થઈ જાય.
નાખશું એટલે આપણને અહીંયાથી ઇનલેટ આઉટલેટ, મતલબ અહીંથી આઉટલેટ મળશે અને કોઈ પણ બર્ડ અથવા નાનું એનિમલ હશે તો આપણે એને ઇન્ક્યુબેશન, મતલબ ચેમ્બરની અંદર રાખી, ચેમ્બરની અંદર રાખી અને ડાયરેક્ટ એને ડાયરેક્ટ કનેક્શન આપવું એટલે એનિમલ જે અંદર હશે એ બેભાન થઈ જશે. પછી આપણે એને બહાર કાઢી અને એના અલગ અલગ.
ઝૂ ખાતે ઝૂના પક્ષીઓ તથા નાના પ્રાણીઓ માટે આજે જે સારવાર માટેનું જે સર્જરી મશીન છે તેનું જે લોકાર્પણ છે તે કરવામાં આવનાર છે. વડોદરાના મશીન છે કે જે પક્ષીઓની કોઈ સારવાર આપવી હોય અને તેમને બેભાન કરીને કોઈ સર્જરીની જરૂર જણાતી હોય તો પછી આ જે કાચની આ પેટી જોઈ રહ્યા છો તેનામાં તે પક્ષીને મૂકવામાં આવશે અને બંને બાજુથી આપ જોઈ શકો છો કે તેમાં ગેસ. હાલ આપ જોઈ શકો છો કે વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની કરી રહ્યા છે. તેમની સાથે મ્યુનિસિપલ કમિશનર ડોક્ટર મહેશ બાબુ, પાલિકાના શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી અને કોર્પોરેટર સહિતના અન્ય મહાનુભાવો જોડાયા છે. ઝૂ ક્યુરેટર, વેટરનરી ડોક્ટર્સ અને સયાજી બાગના જે સ્ટાફના કર્મચારીઓ છે તેઓ પણ આ લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત રહ્યા.
આજરોજ વડોદરા શહેરના સયાજીબાગ ઝૂ ખાતે પ્રાણીઓ અને નાના પ્રાણીઓ અને પક્ષીઓ માટે વિવિધ ઓપરેશન માટે જે ઉપયોગી હોય છે તેવા સાધનો, એટલે કે ગેસ એનેસ્થેસિયા મશીન અને એડવાન્સ કોટરી મશીન અને વિવિધ 18 જેટલા એના સંલગ્ન ઇક્વિપમેન્ટ્સનું આજરોજ મારા મેયરની ગ્રાન્ટના એમાંથી લોકાર્પણ કરવામાં આવ્યું છે. જ્યારે ઉત્તરાયણના સમયગાળા દરમિયાન પક્ષીઓ દોરાથી ઘાયલ થાય છે ત્યારે કમાટીબાગ એટલે કે સયાજીબાગ ખાતે મેં મુલાકાત કરી હતી અને ત્યારે જ્યારે આ ઓપરેશન કરવાની જરૂરિયાત ઉદ્ભવતી હોય છે ત્યારે આ પક્ષીઓને કે પશુઓને ઇન્જેક્શન દ્વારા એનેસ્થેસિયા આપવામાં આવતો હતો, જેના કારણે એમને સાજા થવાનો સમયગાળો પણ વધારે લાગતો હતો, તો એમના શરીર માટે એડવાઇઝેબલ પણ ન હતું. જ્યારે આ વિષય મારા ધ્યાને આવ્યો એટલે મેં વેટરનિટી ડૉક્ટર્સને અને એમની ટીમ સાથે મારી મુલાકાત કરવા જણાવ્યું અને જે પણ જરૂરિયાતના સાધનો છે, 18 જેટલા વિવિધ સાધનો કે જે લગભગ નાના પક્ષીથી માંડી અને 100 કિલો વજનના પશુ સુધીની સારવાર, એટલે કે ટાઈગરની સારવાર, વાઘની સારવાર સુધીના બધા જ પશુ પક્ષીઓનો આપણે સમાવેશ કરી શકીએ તેવા વિવિધ સાધનોનું આજે લોકાર્પણ કર્યું. લગભગ 5 લાખના ખર્ચે આ બધી સાધન સામગ્રી ખરીદવામાં આવી છે અને આગામી સમયમાં પણ એક્સરે મશીન કે એવી કોઈપણ જરૂરિયાત હોય તો એમને કહેવામાં આવ્યું છે, એ લોકો મારો સંપર્ક કરશે અને બાકીની પણ જે જરૂરિયાત હશે તે સાધન સામગ્રી પણ પર્ટિક્યુલરલી પશુઓ અને પક્ષીઓના સ્વાસ્થ્યને પ્રાધાન્ય આપી અને એ પણ વિષય હાથ પર લેવામાં આવશે.
તો.
ઝૂ વિભાગમાં જે વેટરનરી હોસ્પિટલ બનાવી છે એમાં અલગ અલગ સુવિધાઓ ઉપલબ્ધ છે. ખાસ કરીને જે જૂના એનિમલ છે, ઉત્તરાયણ વખતે જે પક્ષીઓ દોરાથી ઇન્જર્ડ થતા હોય છે ત્યારે આ પક્ષીઓની સર્જરીની જરૂર પડતી હોય છે. જે આપણી પાસે ઇનહાઉસ વેટરનરી ડૉક્ટરો છે એ લોકો આ ઓપરેશન કરતા હોય છે. ઓપરેશન દરમિયાન જે એનાવેટ કરીને ગેસ એનેસ્થેસિયા મશીન છે અને સાથે ઇન્ક્યુબેટર છે, જેનાથી પક્ષીઓને એનેસ્થેસિયા આપી શકાય. સાથે સાથે ઇન્ટ્યુબેશન કીટ પણ ખરીદવામાં આવી છે. ઇન્જરી દરમિયાન, ઓપરેશન દરમિયાન જે બ્લીડિંગ થતું હોય તે રોકવા માટે વેટસીલ કરીને વેસલ સીલર મશીન, કે જે અતિ આધુનિક કોટરી મશીન છે, કે જેમાં લોહીની નસનો કંટ્રોલ લેવો હોય તો ખાલી ચીપિયાથી પકડવાથી, ફૂટ સ્વિચથી એને કંટ્રોલ કરી શકાય છે. આજુબાજુની ટીસ્યુનું ડેમેજ ઓછું થાય છે અને પક્ષીઓ અને પ્રાણીઓ ખૂબ નાના હોય ત્યારે આ પ્રિસિઝન ઇન્સ્ટ્રુમેન્ટથી એમની જાન બચાવવામાં આપણને સગવડતા મળશે. માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોની એ પોતાના મેયર કોટામાંથી 50 લાખના ખર્ચે આ ઇક્વિપમેન્ટ સાથે સાથે ઇન્ટ્યુબેશન કીટ વગેરે અને ટ્યુબિંગ, સિલિન્ડર્સ, આ બધી વસ્તુ ડોનેટ કરી છે, જે ખરેખર મૂંગા પશુ પક્ષીઓનું જીવન બચાવવા માટે ખરેખર ઉપયોગી સાબિત થશે. આ પ્રસંગે હું માનનીય શ્રીમતી પિંકીબેન સોની મેયરશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે વડોદરાના ઝૂમાં જે મૂંગા પશુ પક્ષીઓ માટે જે સર્જરી કરવા માટેના જે ઇક્વિપમેન્ટ ડોનેટ કર્યા છે, જેનાથી આ મૂંગા પશુ પક્ષીઓના જાન બચાવવામાં ખૂબ ઉપયોગી સાબિત થશે. સાથે સાથે વેટરનરી ડૉક્ટર અને ઝૂના ક્યુરેટર પ્રત્યુષભાઈ પાટણકર એ લોકોની ડિમાન્ડ મુજબ ભવિષ્યમાં પણ કોઈ આવી જરૂર હોય પશુ પક્ષીઓ માટે સર્જરીની, તો મેયરશ્રીએ પોતાની ઈચ્છા વ્યક્ત કરી છે કે અમે ભવિષ્યમાં પણ આ વસ્તુ ડોનેટ કરીશું. કોઈ સીએસઆર એક્ટિવિટીમાં પણ કોઈ વસ્તુની જરૂર હોય, એક્સરે મશીન હોય કે આ છે તે છે, તમામ વસ્તુઓ કોર્પોરેશનના વિભાગમાં ચાલુ થાય એ આપણા માટે ખૂબ આનંદ અને ગર્વની વાત છે.